ભાજપના 6 ટર્મથી સાંસદ મનસુખ વસાવાએ ઇન્ડિયા ગઠબંધન હેઠળ ભરૂચ બેઠક આપને આપી દેવા ઉપર ઉપલા લેવલ પરથી પહેલાથી જ ફિક્સિંગ ગણાવ્યું હતું. ભાજપ સાંસદ મનસુખ વસાવાએ કોંગ્રેસ અને આપ એકબીજાને ખો આપી રહ્યા હોવાનું કહી આપ હજી હાંસિયામાં હોય ભરૂચ બેઠક જીતવી અશક્ય ગણાવી હતી, તો કોંગ્રેસ પૂર્ણ તાકાતથી આપને સપોર્ટ નહીં કરેનું નિવેદન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટી એટલી બધી મજબૂત છે કે વિરોધીઓ પણ હાલ હવાટિયા મારી રહ્યા છે. રાષ્ટ્રીય સ્તરે કોંગ્રેસ સાવ તૂટી ગઈ છે, પ્રાદેશિક પક્ષો પણ સાવ એટલા મજબૂત નથી. દેશમાં ભાજપ સિવાય કોઈ સરકાર આવી શકે તેવી સ્થિતિ નથી. એક સમય અહેમદ પટેલ અને છોટુ વસાવાના તપતા સૂરજ વચ્ચે પણ ભાજપ નથી ગાંઠી, તો હવે હાલની સ્થિતિમાં આપ અને કોંગ્રેસ શું કરી શકવાની, તેવો સ્પષ્ટ મત આપ અને કોંગ્રેસના ગઠબંધનને લઈ વ્યક્ત કર્યો છે.
ભારતીય જનતા પાર્ટી એટલી બધી મજબૂત બની ચૂકી છે ને કે સામેના વિરોધ પક્ષો બિલકુલ હવાત્યા મારે છે અને નેશનલ લેવલ પણ કોંગ્રેસ સાવ તૂટી ગઈ છે, પ્રાદેશિક પક્ષો પણ સાવ એટલા મજબૂત નથી અને દિન પ્રતિદિન રાજ્ય અને દેશની અંદર સરકારો જે છે એમાં ભાજપ સિવાય બીજી કોઈ સરકાર આવી શકે તેવી સ્થિતિ નથી. જો આપણે અહેમદ પટેલ હતા ભરૂચ જિલ્લામાં, જેનો સોળે કરાએ કોંગ્રેસનો સુરત તપાવતા હતા અને એક સમયે ભરૂચ જિલ્લામાં નહીં, દક્ષિણ ગુજરાતની અંદર ટ્રાઇબલ પટ્ટીમાં છોટુભાઈ વસાવા બીટીપીના સર્વે સર્વા કેટલા મજબૂત નેતા હતા. એ વખતે અમે એમને નથી ગાંઠા કોંગ્રેસવાળાને કે બીટીપીવાળાને, તો આજના માટે આજે તો કોઈ સવાલ જ નથી. આજે કોંગ્રેસ સાવ જિલ્લાની અંદર તૂટી ગઈ છે, બીટીપી એનું કોઈ અસ્તિત્વ નથી. હવે એ કોને સપોર્ટ કરે છે એ રામ જાણે. અને આપ નવી નવી પાર્ટી છે, એક એક ખૂણામાં છે, ડેડિયાપાડા વિધાનસભા પૂરતી, બાકીની 6 વિધાનસભામાં એનું કશું કંઈ જ નથી. હશે 5, 20, 25 કાર્યકર્તાઓ, બાકી એ સિવાય આખા લોકસભાની અંદર કોઈ અસ્તિત્વ જ નથી આપનો. અને કોંગ્રેસ મને નથી લાગતું કે એને પૂરી તાકાતથી મદદ કરે.